નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમતોમાં મોટા ઘટાડાની શરૂઆત થઈ ગઈ છે અને હવે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે ધડાધડ સસ્તું થવા માંડ્યું છે સોનું. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, જે ચાંદીની કિંમતો 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, જે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં હવે તીવ્ર ઘટાડો શરૂ થઈ શકે છે અને ખરેખર અમેરિકન ડોલરમાં વધારાના કારણે સોનાના ભાવ જે છે એ હવે દિવસે ને દિવસે ઘટતા જોવા મળી રહ્યા છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હવે અમેરિકન ડોલરમાં તીવ્ર વધારા સામે સોનું સસ્તું થયું છે. તો આજની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો સૌથી મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે રોકાણકારોના વધતા વલણના કારણે સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો શું સોનું આગામી દિવસોની અંદર હજી સસ્તું થશે કે નહીં અને સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળશે તો આ પીળી ધાતુ સોનું સસ્તું કેટલું થશે? જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની માંગ જે છે એ હવે દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 8,894માં, જ્યારે 10 ગ્રામ સોનું 88,940માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,89,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 9,703 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 97,030માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,70,300માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતો જે છે એ હવે દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 99 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 998માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,980માં અને 1 કિલો ચાંદીની કિંમત 99,800 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો મિત્રો, સોનું કેમ ઘટતું જોવા મળી રહ્યું છે, જેની વાત કરીએ તો પહેલું કારણ કે ડોલરની મજબૂતાઈ છે. અને વાત કરીએ તો મિત્રો, અત્યારે સૌથી મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ઇન્ટરનેશનલ ટ્રેડ દ્વારા રાષ્ટ્રીય ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અત્યારે લેબિલેશન કરવામાં આવી રહી છે, જેના કારણે ડોલરની મજબૂતાઈ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. અને આપ બધા જાણો છો કે ડોલરની અંદર મજબૂતીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થતો જોવા મળતો હોય છે. તો મિત્રો, અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા યુએસ યુરોપ ટેરિફિકની મર્યાદા 9 જુલાઈ સુધી મહત્તમ રાખવામાં આવી હતી, ત્યારથી સોનું જે છે એ હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ હજુ પણ સસ્તું થશે, તો કેટલું સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો, હાલ તો અત્યારે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ગઈકાલની સરખામણીમાં આજે 490 રૂપિયા જેટલું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોને અસર કરતા ઘણા બધા પરિબળો પણ હોય છે, જેની વાત કરીએ તો યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો, શેર માર્કેટની અંદર તેજી અથવા તો મંદીનો માહોલ જોવા મળે ત્યારે પણ સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. જ્યારે સોનાની માંગ વધતી અથવા તો ઘટતી જોવા મળે ત્યારે પણ સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો જ્યારે મિત્રો લગ્નની સિઝન ચાલી રહી છે, આવી સ્થિતિમાં જો તમે સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા સોના અને ચાંદીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે જ ખૂબ જ મહત્વના સમાચાર આવી ગયા છે કે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડા પછી ફરી એકવાર ઝડપી ઉથલપાથલ જોવા મળી છે. ત્યારે આજે સોનાનો ભાવ જે છે એ સંપૂર્ણપણે દિવસે ને દિવસે ઘટતો જ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે સોનાની ખરીદી કરવા માટે તમારે કેટલી રાહ જોવી પડશે જેની વાત કરીએ તો તમને જણાવી દઈએ કે ગઈકાલની સરખામણીમાં આજે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ જો આગામી દિવસોની અંદર યુએસ ડોલરની અંદર મજબૂતાઈ જોવા મળે તો હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો સસ્તા સોનાની રાહ જોઈને બેસી રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 60,000 હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનું જે છે એ હવે 60,000ની આજુબાજુ તો નથી થવાનું, પરંતુ જો તમે સસ્તું સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો અત્યારે થોડાક સમય માટે રાહ જોવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો 2025ના અંત સુધી શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, 2024ની સાલમાં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો અને 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ સોનું જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતું જ જોવા મળી રહ્યું હતું. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોથી સોનું જે છે એ સામાન્ય ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે અને જો હજુ પણ આગામી દિવસોમાં યુએસ ડોલર મજબૂત બનતો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધુ ઘટાડાની આશંકા જોવા મળી રહી છે. તો મિત્રો, શું યુદ્ધના કારણે પણ સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જ્યારે પણ તમે સોનાના દાગીના બનાવવાનું વિચારો છો ત્યારે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય તો તેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, એવી રીતે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર એવું જ જોવા મળી રહ્યું હતું કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધની વચ્ચે સોનાની કિંમતોની અંદર ધડાધડ તેજી જોવા મળી રહી હતી અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું હતું. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાતથી જ સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો થતો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ધીમી ગતિએ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે સોનાની ખરીદી કરી અને લગ્નમાં સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે અથવા તો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. જો મિત્રો તમે લગ્ન માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હવે આગામી દિવસોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી, કારણ કે આપણે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાંથી દાગીના નથી બનતા, જ્યારે 22 કેરેટ સોનું જે છે જેમાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો વાત કરીએ તો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે છે, ત્યારે રોકાણકારો જે છે એ ફરીથી શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. જો આવી જ રીતે સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી મળી રહેશે કે સોના તેમજ ચાંદી જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે કે નહીં. અને નેક્સ્ટ ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.